હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
વધામાં પણ વેણ છે, જોવું જોઈ લેજો. મેં કીધું વધાવામાં પણ વેણ છે, જોવું જોઈ લેજો તમે.
હમ.
એ માં જોવો ગણે તમારી રજા છે. બીજો આલ્યો એક તો આવી ગયો છે. ત્રીજો હાલ બોન બે તો આવી ગયા ઓગળી ચડ્યા હતા એટલા નહીં હો બોન જોજે જોશું પડે એના. ના એ તો દેખી સારો પ્રશ્ન પહેલો ઉઠાયો સર. કઈ પહેલો પ્રશ્ન ગોગાનો આવે તમારે
હમ.
પૂછતા હુઆ નથી પૂછતા. ગોગાનો પ્રશ્ન પહેલો આવે.
એટલે એ ખબર જ નથી, બરોબર. પણ મને એટલું યાદ છે, મારા બાપા હતા ને, એ સૂતા હોય ને એ માથે નાગ દાદા પડતા, બરોબર. અને 7-8 નાગ તો એને મારેલા.
હું કહું બધું તમે ના કહો. મેં કીધું ખાલી મેં હા અને ના. પેલો પ્રશ્ન ગોગાનો આવીને ઉભો રહ્યો એટલે બોલ્યો, કારણ કે મારો ગોગો મને વધારવાનો નતો આવતો.
હા હા, બરોબર.
બરોબર. તમે પૂછ્યું બાપા હશે તારી ભૂલ, મને ખબર નહીં.
હા હા.
તમે મને રિપીટ કરી દો તો પછી હું કહે હું તમને. આ તો કે અમે ભુવાજીને કીધું ને અમને ભુવાજી કીધું, રિપીટ કોઈ નહીં તમારે હા અને
હમ હમ.
હા, નાનો પ્રશ્ન
ના.
હા, ના, બરાબર સમજાઈ ગયું.
હાલો હવે.
તો મને મારો ભગવાન એવું કે તમે મારે કે ના મારે તમે બોલી ગયા, તમારા રિપીટ નહીં કરવાનો હતો.
હા હા
હું એવું કીધું ગોગાનો ગુનો પહેલો, બરોબર. એની પહેલો પ્રશ્ન ઉઠા ગોગાનો પ્રશ્ન આવીને ઉભો રહ્યો તો ગોગાની ભૂલ તમારી,
હા, બરાબર.
બરોબર. આવું રિપીટ નહીં કરો. બીજો પ્રશ્ન એવું ભગવાન કે એવું કે છે એક શ્રીફળ તમે તેરવી દીધું,
હા,
નદી નહીં કહેતા તેરવી દેતા, તેરવી દીધું શ્રીફળ એવું બોલો.
કરી. હા
ત્રીજો પ્રશ્ન એવું બોલો કે તમે દીવા બંધ કરી દીધા લ્યા.
હા
ત્રીજો પ્રશ્ન એવું બોલે કે દીવા બંધ કરી દીધા.
હા
કેટલા વખત વળાવશો તમે? હા, વળાવશો કેટલા? કઈ નહીં આવે. પછી એટલે પેટ ચીરાયું, કોનું પેટ ચીરાયું ખબર પડે ને? ઓપરેશન કરાયું.
હા.
ખબર છે ને કે ઓપરેશન કરાવ્યું ને કરાવી ના હોય બાપુ નહીં બોલું, જે બોન છે મારી એ બોલ્યા ભાઈ ભરશે નહીં. હવે એવું કે હું ક્રોધમાં છું, કારણ કે તમે અલ્યા બાવળિયાના થી હાપ બાળ્યા છે, હાપ માર્યા પછી બાળી નાખ્યા, પછી કોકની નસ પકડાય, પગની ના પકડાય નહીં બોલું, જે બોન છે મારી.
મારી પોતાની, બરાબર, મારા ઘરના નહીં, મારા બેયની નથી પકડાઈ.
હા, નસ પકડાતી છે.
જોરદાર. અત્યારે ઘરના જાય ને દુખાવો ચાલુ છે.
આપણી ભાષામાં લખવો કહેવાય. કોનો મારે તો હા, આપણી ભાષામાં નહીં કે પેરાલાઇઝ, પેરાલાઇઝ એટલે લકવો મારી ગયો છે આવું લખીશ, કારણ કે હાફ ના મારે તો જ આઈ લ્યા,
લખો ને મારા બાપાને. હા હા, એ મારા બાપાને આવ્યું. હા હા હા, એ હાચું.
તો જ આ એક બે નહીં માર્યા, ગળવા બેહો તો લાઈન લાગશે હોય હાફો
લાઈન લાગશે. હા, એક હાફ એવો આવ્યો ને છેલ્લે, સાંભળજો હો દાદા, એક હાફ એવો આવ્યો ને ત્યારે રાતના લાઈટ નહોતી રહેતી, બરાબર? રાતના નીકળો ઉપર, એટલે મારા બાપાએ શું કર્યું, પેલું ફાનસ પેટાવ્યું, બત્તી કરી અને ઓલી પાણીના નિકાસની કુંડી હોય ને એમાં નાગ ઉતરી ગયો, બરાબર? એટલે ત્યાં માથે ઉભા રહ્યા. પછી મારા બાને એમ કીધું કે પાણી ગરમ કર, ઉકાળ, બરાબર?
બાળે
એ પાણી એમાં રેડ્યું, એ તમારું સાચું છે, નાગ બાળ્યો, બરાબર? પછી રેડ્યું ને એટલે જોજો ચમત્કાર, પાણી રેડ્યું, પછી ઉપરનું ઓલું સીપરું ઉચકાયું ને એમાં કાંઈ નહીં, કોઈ વસ્તુ. જો પછી એને નિયમ લઈ લીધું કે કોઈ દી નાગને બોલાવવાનો નહીં.
ગુનો તો થઈ ગયો.
હા,
પેલો જ મેં પ્રશ્ન કર્યો કે હાફ નાગનો ગુનો પડે છે, નાગની ભૂલ હેડ તમારે આ દુખી થોય એના પ્રતાપે.
નહીં, સાચું છે, ખોટું ખોટું થોડું કહેવાય. હા, મેં કોઈ દી નાગને કહીને માર્યા નથી, બરોબર? પણ મારા બાપાએ સારું
બાપનું દેવું કોણ ભરે?
તો આપવી પડે ને.
છોકરો ભરે નહીં? બાપુ તો આયા જ છે યાર, બાપુ આયા જ છે તમારા, તો દેવું કોણ ભરે છોકરો?
નહીં નહીં, તો મારે જ ભરવાનું હોય
આ તો બાપનો ગુનો કોણ કબૂલ છે?
તો અમારે જ કરવું પડે ને.
એટલે જ બાળ્યા છે, બાળ્યા.
હા હા, ના ના, એ સાચું છે, બરાબર, સાચું.
પેલો જ એમ કે પેલો મારો વ્યવહાર કરો, પછી બધી માતાઓ આવશે, કારણ કે એ તો ધરતીનો ધણી છે.
કેવા નાગ આવતા બાપા, હો, ઠીક ઠીક ખડોતરા, કોઈ દી નાગે કનેડા નથી.
એક બે નહીં હો,
હા,
10 ઉપર, 10 ઉપર, 10 ઉપરની વાત છે, એક બે ની વાત નહીં.
10 તો મને સાંભળે છે, 10 તો મને સાંભળે.
એક બે બાળી નહીં નાખે, મારે નહીં, 10 ઉપર.
હા, 10 તો મને સાંભળે છે.
એક બે નહીં માર્યા, 10 ઉપર માર્યા છે.
મારી સાંભળીના 10 છે ને એ પેલાના હોય એ અલગ એમ.
ના કીધું 10 ઉપરની વાત છે.
એ હુતા હોય ને એની માથે ટીંગાતા હોય, બરોબર, ગમે ત્યાંથી આવે અને માથે પડે હોતે તોય કોઈ દે ડંખ નથી દીધો એને.
એ એટલું સારું ના કે એનું ડંખ નહીં દીધો,
હા, પૂરું કરી દે, બરોબર છે ને?
તો એની જેટલી ભાવના હશે પેલા એને કરવું પડશે.
હા,
સાંભળી લેજો, તો જ સારું થશે, નકર નહીં થાય.
એ જે કરવું પડે એ બરોબર છે.
પછી પેલી શ્રીફળ તેરવી નાખ્યું એને બોલાવવું પડશે. પછી
હા, તો એ શ્રીફળનું હવે કહું તમને, મારો મઠ છે ને ચોરવાડ દરિયાકાંઠે મઠ છે માતાજીનો, બરાબર. ત્યાં અમે એક ઠેકાણે જોવરાવા ગયા હતા, એટલે એ ભુવા એમ કીધું કે તમે કે એક શ્રીફળ લઈ અને ચાંદલો કરી અને કે મેલડી એમ કહો કે મેલડી અહીંથી વહી જાય, મેલડી આમાં આવી જાય ને પછી કે એને દરિયામાં પધરાઈ આવો. દરિયામાં પધરાઈ દીધા.
મને નહીં ખબર, એને એમ કીધું કે એને કરવું પડશે, જે શ્રીફળ તેરવી આ એને કરવી પડશે, કારણ કે એ તમારી માં હતી, ઓછી પારખાની હતી.
હા હા, પછી મેલડી આવી, અમે જોવરા હતા ને, પછી મેલડી હાજરથી કીધું હતું કે મને દરિયામાં રજક નાખી દીધી.
હા તે કીધું ને કે જ ને, મેં તો કઉ છું કે એને કરવું પડશે, એને લાવવી પડશે,
પછી અમે દરિયામાંથી છે ને દીવો કરી, દરિયા એ દરિયાએ ગયા, દીવો કરી ત્યાંથી રેતી ભરી ને લઈ આવીને હજી મંદિરમાં રાખી છે.
કરવું પડશે એને.
બરોબર.
પેલા કગરો, પેલા ગોગા મહારાજને કરવું પડશે,
હા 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 હા.
પછી આ મેલડીને કરવું પડશે. પછી રહી જતું તું એમ કે રહી જતું તું તો બીજું વાર્યું તમે
હે,
બે બૈરો કોને કર્યા હતા?
બે ભાઈ તો મારા બાપાના મોટા ભાઈ હતા ને, એને
પછી મુહારની માતા કોને પૂજી?
એ ખબર નથી હો, એ આપને ખબર ના
હા, સધી માતા કોને આવ્યું? સધી માતા ખબર પડે ને?
નહીં, ન ખબર પડે. બધી માતા કેને કહેવાય એ ખબર નથી.
આને કહેતા સંધની સધી કકુ અમીરની.
હા હા, એ તમારે બેહાડેલી છે મઢમાં, સિંધવી સિંધવી થઈ અમે.
તમે સિંધવી કહો,
હા, બેહાડેલી.
તમારા મઢમાં બેહાડેલી કોની માતા?
હા, એ ખબર નહીં, એ ખબર નહીં.
કેમ બેહાડી દીધી? પહેલો જ પ્રશ્ન ગોગાનો કર્યો મેં, ગોગાને પૂછવું પડશે. બીજો પ્રશ્ન મેળી નકા કરવું પડશે. ત્રીજો પ્રશ્ન રહી જતું હતું તે ભૂમકાનું દેવ આવ્યું, ઘર પાડી નાખ્યું તું કે જેને છોકરા નતા. યાદ આવ્યું? હતા કે નતા?
અમારે કુટુંબ
હા, હાલનું જુઓ તમે, બાપાની પેઢીથી આગળ જુઓ, દાદાની એટલે ચડી જાય.
મારા બાપાની ત્રણ ભાઈઓ, બરાબર, એને તો છે બધાને. પછી એનાથી આગળ હાલીએ તો અમારા દાદા, એ બે ભાઈઓને પરિવાર છે, બરાબર. પછી એથી આગળની આપણને ખબર ન હોય.
તમે બ્રાહ્મણ કેવો?
મોચી.
મોચી. હું કુળદેવી પૂજો તમે?
મારે ચામુંડ ને મોમાઈ, કોઈ એમ કે મોમાઈ છે ને કોઈ કે ચામુંડ છે, નક્કી નથી થતું, બરાબર.
હજુ ઉપાડે નથી, જોઈ લેજો. 45 કણ તમારા, મારા નહીં. એ જ સવાલ યાદ રાખજો, કારણ કે હું ફરીશ નહીં, મારી જુબાન છે.
હા હા હા.
પકડો, આયા હોય તો બોલજો. આયા આયા, જે આયા મુઠ્ઠીમાં રાખો, જે પડી જાય જવાના
હમ.
એ પછી ગણજે ભાઈ. ખાલી આ ત્રણનો હિસાબ કરજો, 1 2 ને 3 નો બસ. તમારા હાથમાં 2 કણ તો નથી?
નહીં, ત્રણ.
કેટલા? ગણી લો, 45 કણ કેવી રીતના થાય છે. આ મેલો બે પેલા,
હા, બરાબર.
હવે ગણી લો.
6, 6, 9, 10, 11, 12, 15, 45, 5,
એટલા બધા નાખ્યા હતા તમારા હાથમાં કેટલા પડ્યા?
ત્રણ થઈ ગયા.
હા, તો હિસાબ કેવી રીતના થયો હોય?
બરાબર.
ના કીધું કે પેલા 3 ચમ કાઢી લેવા પડ્યા, કારણ કે તમારા હાથમાં 3 હતા, હવે 45 પડ્યા હતા, એટલે કીધું 3 લઈ લે, થઈ જાય હિસાબ પૂરો.
હા હા, બરાબર. હમ હમ.
ચોરી થયેલી ખબર ખરી?
ચોરી
ચોરી થયેલી ખબર ખરી? કોઈ ચોરાઈ ગયું હોય
નહીં, એ ખબર નહીં.
નક્કી કરી લેજો. હજુ પછી રિપેર થાય વાલ. કોઈ દાગીનો ખોવાઈ ગયો, ચોરાઈ ગયું, ખોવાઈ ગયું નહીં, ચોરાઈ ગયું, ખબર ના હોય, ચોરાઈ ગયું એવું વસ્તુ.
એ મને સાંભળતું નથી. ગઈઢાના વખતનું હોય તો આપણને.
કોઈની બૂન મરી ગયેલી છે આવડી સમજણી,
મારી બેન 6 વર્ષની.
સમજાણી આવડી બેન, એટલે 6 વર્ષની થાય આવડી, થાય ખરી?
હા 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 હા, મારી બેન.
આવડી બેન મરી ગયેલી છે કોકની, એ આવીને દેખવાની
હા હા, એ મારી બેન.
મને ખબર નહીં કે તમારી બેન છે, પણ એની દેખવાની કે આવડી બેન મરી ગઈ છે કોઈની.
હા,
સાચું તો આ પાડજો, ના ના પાડી દેજો.
સાચું સાચું સાચું.
હજુ મને ગોગો ના પાડે કે હું તો ગુસ્સામાં જ છું, મારા પાસે તો ભોડો પસાડવો પડશે, કારણ કે એને પેલા મનાવો તો તમારું સારું.
હા,
એ તો ખબર હશે ને બુન મરી ગઈ ખબર છે, પણ આ એવું કે છે કે મગજની તકલીફથી.
મગજની તકલીફ
હા,
નહીં, એને મગજની તકલીફ નહોતી.
એ નહીં, સાઈડમાં કરો, એ તો ખબર છે બોન, એ તો મરી ગઈ, પણ મગજની તકલીફ કોના હતી?
હા હા હા, મારો ભાઈ, મારો આ છોકરો, મોટો મોટો છોકરો.
હા, એ તો બોન તો મરી ગઈ, બધાને ખબર પડી.
હા હા,
તમે બોલી છે કે બોન મરી ગઈ, પણ મગજની તકલીફ થઈ ઘેર.
જોરદાર તકલીફ થઈ ગઈ, માંડ બચ્યો, કોમામાં વયો ગયો હતો. બરાબર, 12 દિવસે ભાનમાં આવ્યો હતો. હજી એને હે ને, હજી એને મગજનો દુખાવો છે, કોઈ ડૉક્ટરથી મેળ નથી આવતો.
આજથી 2 મહિના તમારા ઘર સારું થાય, પહેલો નંબર ગોગાની અગરબત્તી ચાલુ, મારી નહીં, મારા દેવાની નહીં, ગોગાની અગરબત્તી ચાલુ કરો અને એને કગરો, અને 2 મહિના સારું દેખાય પછી આપણે બાધા ચાલુ.
હા,
આજથી
બરાબર.
કોઈ શ્રીફળ નહીં, કોઈ દીવો નહીં, કાંઈ નહીં.
એમ એક વાત કરું, સાંભળો.
બોલો,
મારા બાપા હતા ને, એનો મગજમાં આમ ક્રોધ જ આવતો, બરાબર? ગમે ત્યારે બાંધવું એટલે એને કાંઈ નહીં, ઘરમાં ધબધબાટી બોલાવે. એ તો વયા ગયા. પછી મને શું થાય,
એ ખબર છે કે બાપાએ કોઈને લાફો માર્યો એ ખબર છે? એ તો ખબર છે ને, પણ કહેવરાવો નહીં, કારણ કે બધું ખોલીને બેઠો છું. એ ખબર છે ને લાફો માર્યો બાપાએ, કોને માર્યો?
ભુવાને ભુવાને ભુવાને
હા, પૂરો દિન નહીં આવ્યો, તમારા બાપને લાફો ખેંચી માર્યો હોય જણા. ભોહનો હતો, એ માતાનો ભોવો હતો.
એમાં કંઈ ઘટે નહીં, બધી માતા મેલડી સાધના,
મેલડી એમાં આવશે, આજે નાશે ને એ આવશે ભેગી.
મેલડી સાધના,
કઈ આવે
મહાણી મેલડી.
ભોગવા તાણી માં શું નવાઈ છે, લાફો મારે ભોગવવું પડે
બધે ફરી લીધું, ક્યાંય આરો નથી આવતો. એ બધે ફરી લીધું, ક્યાંય આરો ન આવ્યો.
તોથી આવે, કારણ કે મસાણી એટલે કે મોહણી એ છે રહી જતી હતી એટલે વાણિયાનું નાવ તાર્યું, વાણવટી શુભોતર આવી એ ચો એ ખબર નહીં તમને, ચિયા ખાતામાં એ ખબર નહીં. ખાલી ચાવન મોમાઈ મેલડી આ મહારાજને કદાચ મારે એટલે ખબર છે કે મહારાજ છે. સધીની સિદ્ધેશ્વરી તમે જે કહો સેધઈ સેધઈ કોઈ ખબર છે ખાલી,
સેટિંગ સેટિંગ.
હા, આવી ગયો.
બીજી કોઈ ખબર નહીં.
જો મોમાઈમાં, બ્રહ્માણીમાં, સંઘવીમાં, એટલે સિંધોઈ કહીએ
આ શિગોતરની ખબર છે. હા,
ગાત્રા, ગાત્રા છે. અને પછી આ સિકોતેરમાં,
એના કીધું શિગોતરની ખબર છે ખાલી,
હા, એ તો ખરા, એટલે જે એ કહીએ તમે હોભળો, તમે કહેશો એ નહીં મજા આવે.
સિકોતેરમાં. હમ
એ તમને કહીએ તમે ખાલી હા ના કહો.
હમ
બરોબર? આટલી ખબર છે, કઈ શિગોતર એ ખબર નથી.
હા, 40-45 વર્ષથી ફૂફાડો મારે જોરથી, સમજ્યા? ક્રોધ આવી જાય, ખાલી નાગની જેમ ફૂફાડો મારે અને બોલે નહીં, સમજ્યા?
એ તો જ કહું છું કે એને શાંત કરો પેલા,
એકદમ ક્રોધથી.
એને શાંત કરો તો જ મેળ પડશે.
એમ થાય કે હવે
એને શાંત કરો, એને રાજી કરો તો તમારું સારું થઈ જશે. બીજો નંબર લાફાનું યાદ રાખજો, એને આલવું પડશે વ્યવહાર.
હા હા
ચોખવટ બંધ છે. આ મસાણીઓ ભાઈ, આ મસાણીઓ લાફાનો વ્યવહાર આવવો પડશે. હું તો કોઈ રૂપિયો માગે, 5 રૂપિયા માગે, 50 માગે, મને ખબર નહીં, પણ એ દેવ કે વ્યવહાર કરવો પડે.
હા,
પહેલી વાર આયા એ વખત વાત કરી હતી કે લાફો મારે તો કીધું તું કે તમારા બાપને લાફો ભુવાન મારે તો.
કીધું હતું તમે.
આ તો મને એને વાત કરી કે પહેલી વાર વાત થઈ ગયેલી, તો ઘરમાં શાંતિ થઈ જાય. પછી ગોગા મહારાજના આ જે મસાણી મેલડી છે, જે મેલડી એને કગરીને જે એનો વ્યવહાર થતો એ પછી કરશું.
હા
પહેલાં સારું થાય પછી, એમને એમ નહીં, પહેલાં સારું થઈ જાય પછી વ્યવહાર આપવો.
હા, બરાબર બરાબર.
હવે સારું ના થાય વ્યવહાર કઈ રીતે આપવો?
અમે તો અત્યાર સુધી એમ જ કરી રાખ્યા, સમજ્યા? પેલા વ્યવહાર એટલે કીએ એટલે કરી દઈએ આપણે, કાંઈ થાય નહીં.
વ્યવહાર નહીં, પહેલા સારું થાય પછી વ્યવહાર. પણ પહેલા ગોગા મહારાજને મનાવો કે મહારાજ એમ કે મારે બેહવું તો બેહાડવાનો,
હા,
તરસ્યા નહીં, બેહાડવો પડશે.
ભલે ને બેહાડે પડે, બરાબર ને.
તમારું જૂનું ઘર હતું, ખબર હોત યાદ રાખજો, જૂનું ઘર હતું એમાં ડાબી સાઈડમાં એક ઝાડ ઊભું હતું, ઘરના બહાર, ઘરમાં જ ના હોય, ઘરના બહાર.
એક નહીં, બે નારિયેળ, બે નારિયેળ,
હા, લેબડો ના કહી દો, પણ લેબડો નહીં બોલ્યો, નહીં બોલ્યો લેબડો, એક ઝાડ ઊભું હતું,
બે નારિયેળ, બરાબર. એ મકાન તો અમારા બાપાએ બે ભાઈઓને દઈ દીધા, બરાબર. એમને કાંઈ લીધું નથી અને એ વેચાઈ ગયા. અને અમે અત્યારે ભાડે રહી છીએ, એમના મકાન નથી, ભાડે રહી. કેમ કે આ બધું જોવરામાં જોવરામાં છે ને, મહિનો 2 મહિના થાય એટલે આપણે જોવરા જવું પડે.
બધું પતી ગયું. આ એવું કે છે એ વાર પોઈન્ટ નહીં બોલ્યો હોય, પોઈન્ટ બોલી નહીં દેવા, કારણ કે પેલી વાર આ વાત નહીં કરી, બીજી વાત ખોલો, જો યાદ કરી લેજો. પેટની તકલીફ હતી, માણસને ખબર ના પડ્યું. સવારના પોર 4 વાગ્યા પછી ચાનો ટાઈમ થાય, 5 વાગ્યા પછી સવારે કોઈ વહેલા ઉઠતું, એવો પ્રભાતના પોરમાં કોઈક મરી ગયું.
યાદ નથી આવતું.
હજુ રિપીટ કરી દઉં કે પ્રભાતનો પોર એટલે 5 થી 6 ના ગાળા ચાનો કહેવાય, કોઈ વહેલા ઉઠીને ચા પીતું હોય એ વખતમાં કોઈક મોત થઈને પેટની તકલીફ હતી, નહીં ખબર?
હા, ચા પીતા.
બાપાના ભાઈ સુધી ગણી લીધું
બાપા ભાઈઓને પછી શું છે, આવતા જતા ન હોય એટલે એ કે સમયે ગુજરી ગયા એ તો આપણને ખ્યાલ ન હોય.
એવું.
ખણ આવતી ખણ,
પણ તો ચાલુ જ છે, એને બહુ જ આવે. બરાબર.
ખણ આવે.
આકાશરીમાં ખણ આવે, લાલ લાલ થઈ જાય.
જોબ ખણી એટલે જોબુ તો પડવાનું જ છે.
અને હા, અગ્નિ થાય, અગ્નિ થાય, ગોળીઓ ખાવી પડે, એ મટતી નથી.
ખણ આવે, શરીરે ચાલુ થાય. અગરબત્તી ચાલુ કરો, ખણ 1 રૂપિયાની ગોળી બંધ. 2 મહિના સુધી ગોળી ના ગળાવે તો ખણનો વ્યવહાર જે છે ગોગાનો એ કરવો.
અરે કરવાનું જ છે, કરવા હું અહીંયા આપણે બાતા લઈ ગઈ.
ખણ બંધ થઈ જાય, ખણ બંધ થઈ જાય, આવું બધા વચ્ચે ખણ બંધ થઈ જાય, ગોળી ગળવાની બંધ કરી દે તો ગોગો કે વ્યવહાર કરવો.
હા હા હા, કરવું. હા, બરાબર
2 મહિના, આજ 19, ત્રીજાની 19 ફાઈનલ. બસ
બરાબર.
અગરબત્તી યાદ રાખજો ભાઈ.
હા, અત્યારે શું છે, અમે કોઈ આમ અત્યારે ધંધો નથી કરી શકતા, એમાં કંઈક રાહત કરી દે, અત્યારે ધંધો જ નથી
2 મહિના બોલ્યા એટલે ધંધો આવી ગયો,
અને આનો મગજ હાવ ફરી ગયો છે.
બધું આવી ગયું.
બધું આવી ગયું.
તકલીફ જેટલી હશે એટલી બધી ગોગો લઈને ઉભો રહે. પછી વાત પેલા મટ એટલું ખણ નહીં, ઘરમાં બધો પ્રોબ્લેમ, ધંધા પોણી ટોટલ જેટલા વ્યક્તિ એટલા બધા આવી ગયા, સારું થઈ ગયા.
બરાબર. હા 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 હા, ના ના, બરાબર
પછી વાત એનો વ્યવહાર
બરાબર. અને આ મેલડીમાંનું શું કરવાનું છે અત્યારે?
2 મહિને મેળી જે કે કરવાનું.
બરાબર ને? હા, વાંધો નહીં, વાંધો નહીં, ઠીક છે.
બાપા બરકોશી વાળા તો ખબર પડશે, છોકરો ભોગવી.
હા હા
એમાં ને એમાં તો 3 વસ્તુ વેચી મારી. કેટલી? 3.
હા,
ભણી લો, 1 2 3 વસ્તુ વેચી મારી છે. બિંદાસ બોલે ભાઈ નહીં ફરક.
બે સાફ થઈ ગયું. બરાબર. મેલડી એક વાર આવીને તો કહી દીધું છે, ખાલી એટલું કહી ગઈ કે હું કોઈના બાપથી જાય નહીં, કે મને પૂજવી પડશે.
મેં શું કીધું?
બરાબર.
મેં શું કીધું કે વાર જતી રહી એવું કીધું? એને મનાવવી પડશે, એને કગરવું પડશે.
હા,
જે નદી નાખ્યા હતા ને એ હજુ ગુસ્સો રોષ એનો, હા એનો રોષ હજુ.
દરિયામાં.
બીજો નંબર સૌથી વધુ તો આનો પાવર બહુ છે, એટલે એને મનાવો ને આ બેને મનાવો, પછી આગળ બધું હટશે.
હા હા, બરાબર. હા, ના ના, બરાબર,
બરોબર?
સમજાઈ ગયું. એ હા,
તમે જે જગ્યાએ રહો એ ઘર કોટવાળું હો, વંડીવાળી,
હા,
વંડીવાળું ઘર દેખાય મન તો હોયથી.
હા
જે તમે રહો એ ઘર વંડીવાળું હોય એવું દેખવાની.
હા,
ને કીધું ઘર હોય ને એ વંડીવાળું હોય, વચમાં પીળી દરવાજો હોય, પણ વંડીવાળું ઘર છે એવું કે છે, મને ખબર નહીં.
ચાર. હા હા, ગોંડલ.
ચોથી આવ્યા તમે તો ગોંડલ જોઈને આવી રહી કે કોટવાળું ઘર છે, વંડીવાળું. પછી બાજુ રહો એ ખબર નહીં, પણ વંડીવાળા ઘરમાં તમે રહો છો. જાળી સપાઈ બહાર નહીં, જાળી ચો બે જોઈન્ટમાં ઘર છે.
હા હા હા, જોઈન્ટમાં ઘર છે.
હા એ દેખવાની ને કે બે જોઈન્ટમાં ઘર છે પાકું તો મટી જા 2 મહિને.
હા,
બોલા ભાઈ નહીં ભરું.
દરેક પ્રશ્ન આવી જાય તમારા.
હા,
2 મહિના અગરબત્તી ચાલુ કરી દેજો. મેં તો જોયું નહીં તમે જે જગ્યાએ રહો, પણ એને એમ કીધું કે જોઈન્ટમાં રહો છો, બે ઘર છે અને વંડી વાળું ઘર છે, અને ઘરના બાજુમાં એક રસ્તો પડે પાવો, જે રહો છો ને બે હાલ એના બાજુમાં અડીને જ રસ્તો પડે.
હવે આપણે હા રસ્તો અડીને જ, હા, અડીને જ રસ્તો પડે.
પડતો જ હોય દોસ્ત, ના પડત બોલવું નહીં. આ એવું કે પડતો હશે અને પડે છે, અને આગળ જો એટલે થોડો ચોક પડ્યો છે,
હા, દિવાલે પડે. હા હા હા,
પડ્યો હોય બા તમે દેવ છો, પડ્યો મટી જાય. 2 મહિના બોલે જીવન નહીં ફરક. અગરબત્તી બોલતા ને ગોગા મહારાજનું નામ લેજો, મારું નહીં લે ચાલશે, મારી માતાનું નહીં લે ચાલશે, ગોગા મહારાજનું નામ લેજો. હે મહારાજ તું કરે ખરું.
બરોબર છે.
2 મહિના.
હા, મારી મોડોતરીની જોગણી હા.